સેવન્થ ડે સ્કૂલ ગેરકાયદે ઊભી કરી, તપાસમાં ઘટસ્ફોટ. DEOનો સરકાર હસ્તક લેવા શિક્ષણ વિભાગને પત્ર. બોગસ એફિડેવિટથી વધુ ફી ઉઘરાવવા કાવતરું કર્યું. વિદ્યાર્થીની હત્યાથી વિવાદમાં હતી. ખેડૂત મહાપંચાયત યોજવા આપને મંજૂરી. આવતીકાલે લીંબડીના સુદામડા ગામે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થશે. કેજરીવાલ અને ભગવંત માન પણ હાજર રહેશે. 20 લાખમાં 1 બીએચકે આપવાનું કહી છેતરપિંડી. વેજલપુરમાં રિયલ એસ્ટેટ એજન્ટે પેટ્રોલ પંપમાં કામ કરતા કર્મચારી પાસેથી રૂપિયા 6.10 લાખ પડાવ્યા. શિરડી દર્શન કરી પરત ફરતા સુરતના સાત મિત્રોનો અકસ્માત, ત્રણના મોત. સ્કૂલ બસ કોન્ટ્રાક્ટરે કાબુ ગુમાવતા ફોર્ચ્યુનર પલટી, બુકડો બોલી ગયો. બેની ડેડબોડી ગુરુવારે લવાશે. ત્રણ માથાભારે શખ્સોએ સરા જાહેર સગીરાની છેડતી કરી. પિતા અને પુત્ર ઠપકો આપવા જતા પંચ અને ચાવીથી હુમલો કરી ઈજા પહોંચાડી. પોલીસે ત્રિપુટીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા.